હેલો મિત્રો, ઓમ નમઃ શિવાય. આજે આપણે જાણીશું કે સૂર્યાસ્ત પછી કઈ વસ્તુઓ ઘરમાં ન કરવી જોઈએ. સૂર્યાસ્ત બાદ અમુક એવી વસ્તુ છે જે ઘરમાં લઈને આવવાનું નથી. જૂની બંધ ઘડિયાળ ઘરમાં રાખવી જોઈએ નહીં. તમે ઘણીવાર જોયું હશે કે વડીલો તમને સાંજના સમયે કેટલીક વસ્તુ કરવાથી રોકતા હોય છે, જેમ કે સૂઈ જવું, ઝાડુ ન મારવાનું કહે છે. તેઓ આવું એટલા માટે કરે છે કારણ કે તેનાથી ઘરનું વાસ્તુ બગડે છે. અહીં કેટલીક એવી બાબતો વિશે જાણીએ જેનું ધ્યાન રાખવું જરૂરી છે. સૂર્યાસ્ત પછી કેટલીક એવી વસ્તુઓ છે જેને ઘરમાં ન લાવવી જોઈએ, તો આવો જાણીએ તેના વિશે. સૂર્યાસ્ત બાદ શું ના કરવું? સૂર્યાસ્ત પછી ક્યારેય પણ જૂના અખબારો ઘરમાં ન લાવવા જોઈએ, તેનાથી નકારાત્મકતા આવે છે. એટલું જ નહીં, જો ઘરમાં જૂના અખબારો લાંબા સમય સુધી પડ્યા હોય તો તેને ઘરની બહાર ફેંકી દો. ઘરની અંદર જૂની તૂટેલી વસ્તુઓ અથવા જૂના કપડાં, ફાટેલા ચપ્પલ ન રાખવા જોઈએ. તેમજ જૂની બંધ ઘડિયાળ ઘરમાં રાખવી જોઈએ નહીં અને તેને ઘરમાં લાવવી જોઈએ પણ નહીં. આમ કરવાથી ખરાબ સમય આવવાની શરૂઆત થઈ શકે છે. તે જ સમયે દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓ પણ સાંજના સમયે ન લાવવી જોઈએ. આ બધા વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે. ત્રીજું છે, કાટ લાગેલા તાળાઓ ઘરમાં ન લાવવા જોઈએ, ન તો આવા કોઈ તાળા રાખવા જોઈએ. જો તમારા ઘરમાં આવું કોઈ તાળું હોય તો તેને તરત જ બહાર ફેંકી દો. સૂર્યાસ્ત પછી બીજી કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. તેમજ સૂર્યાસ્ત પછી ક્યારેય ઝાડુ ન મારવું જોઈએ અને ઘરની લાઇટો પણ બંધ રાખવી જોઈએ નહીં. આનાથી પણ વાસ્તુ પ્રભાવિત થાય છે. તેમજ સાંજના સમયે કોઈ પણ યાત્રા પર ન જવું જોઈએ. આ પણ સારું માનવામાં આવતું નથી. તો હવેથી તમારે આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો જરૂરથી લાઇક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન પણ મળી રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you.